નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર દેશભરમાં ઠેર ઠેર જગ્યાએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી થતી હોય છે, ત્યારે Vadodara શહેરના તરસાલી ખાતે શિવાલય રેસિડેન્સીમાં છેલ્લા 3 વર્ષથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ પ્રકારની રમતો પણ યોજી લેઝીમ રમી ઉત્સાહભેર શોભાયાત્રા કાઢી હતી. વધુમાં માહિતી સામાજિક કાર્યકર્તા પ્રજ્ઞેશભાઈ જયસ્વાલ દ્વારા આપવામાં આવી હતી.
આ તરસાલીનો શિવાલય રેસિડેન્સી, તરસાલીનો શિવાલય રેસિડેન્સીનો વિસ્તાર છે અને જ્યારે કે વીર મરાઠા સમાજના જેવા વીર યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે શિવાલય યુવક મંડળ દ્વારા આજ રોજ લેઝિયમ, આજે શિવાલય યુવક મંડળની મહિલાઓએ લેઝિયમ પર નૃત્ય કર્યું છે અને બાળકોએ અનેક અલગ અલગ પ્રકારના નૃત્યો કર્યા છે અને આજે શિવાલય યુવક મંડળ દ્વારા શોભાયાત્રા કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
પ્રજ્ઞેશ જયસ્વાલ, સામાજિક કાર્ય.
આ શિવાલય રેસિડેન્સી તરસાલીનો વિસ્તાર છે. અમારું આ ત્રીજું વર્ષ છે. શિવાલય યુવક મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ અમે ખૂબ જ ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. અહીંયા દરેક હિન્દુ બહેનોએ સાથે મળીને લેઝિમ નૃત્ય અને દરેક બાળકોએ પણ અલગ અલગ નૃત્ય કરીને છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ ખૂબ સારી રીતના ઉજવણી કરે છે. અને અમારા ત્યાં દરેક પરિવારને, સોસાયટીમાં દરેક પરિવારને સાથે હિન્દુ સાથે રહીને જમણવાર કરે તેવી અમે આયોજન કર્યું છે.
આપનો પરિચય? પરિચય આપનો?
હું ધવલ વાનખડે, શિવાલય યુવક મંડળ પ્રમુખ.